આગામી તારીખ ચોવીસ જાન્યુઆરીએ વિધાનસભા ગૃહમાં રાષ્ટ્રીય બાલિકા દિનની ઉજવણી કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની વિશેષ ઉપસ્થિત રહેશે. આ દિવસે વિધાનસભા ગૃહમાં બાલિકાઓ ધારાસભ્ય બનીને ગૃહની કાર્યવાહી ચલાવશે. લોકસભા ચૂંટણી આગામી એપ્રિલ મે દરમિયાન યોજાય તેવી સંભાવનાઓને પગલે ગુજરાત સરકારે ખાનુદાનને બદલે રાજ્ય સરકારનું વર્ષ બે હજાર ચોવીસથી પચીસ માટેનું સંપૂર્ણ બજેટ રજૂ કરવાનું નક્કી કર્યું છે, જેના અનુસંધાને રાજ્યપાલ દ્વારા કરાયેલા આહ્વાનને પગલે પહેલી ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર શરૂ થશે અને બીજી ફેબ્રુઆરીએ સરકારનું બજેટ રજૂ કરાશે. ચોવીસ દિવસીય આ સત્રમાં બે દિવસ ડબલ બેઠક સાથે છવ્વીસ દિવસ સુધી કામકાજ થશે. દરમિયાનમાં ચોવીસ જાન્યુઆરી રાષ્ટ્રીય બાલિકા દિન છે, ત્યારે આ દિવસની ગુજરાત વિધાનસભા દ્વારા પણ ઉજવણી કરાશે. આ દિવસે વિધાનસભા ગૃહમાં ધારાસભ્યોની જેમ બાલિકાઓ ગૃહની કાર્યવાહી ચલાવશે. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહેશે.
રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી ગુજરાત વિધાનસભા તેમજ રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ચોવીસમી તારીખના રોજ ગુજરાત વિધાનસભાના ગૃહની અંદર જે પ્રમાણે વિધાનસભાની કાર્યવાહી ચાલતી હોય છે તે પ્રમાણેની કાર્યવાહી બાલિકાઓ દ્વારા થાય અને તેનું સંપૂર્ણ સંચાલન પણ બાલિકાઓ પોતે કરે તેવું આયોજન મહિલા અને બાળ વિકાસ વિભાગના સાથે રહી અને કરવામાં આવ્યું છે. એના ઉદ્ઘાટન પ્રસંગે રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને મહિલા મહિલા અને બાળ વિકાસ મંત્રી માન્ય શ્રી ભાનુમતીબેન બાબરિયા એ પણ ઉપસ્થિત રહેશે.